છેતરપિંડીના કેસમાં ત્રણ મહિનાથી નાસતો આરોપી ઝોન વન એલસીબી દ્વારા ઝડપાયો. ઝોન વન સુરત શહેર પોલીસને નાસતા ફરતા આરોપીઓ શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન એક એલસીબી શાખાના પોલીસે સંયુક્ત બાતમીના આધારે આરોપી મુકેશભાઈ છગનભાઈ ઉકાણી, ઉંમર ઓગણપચાસ વર્ષ, ધંધો આયુર્વેદિક દવાઓનો વેચાણ, રહે સંગના સોસાયટી વિભાગે સરથાણા સુરતને પકડી પાડ્યું. બે હજાર ચોવીસમાં ફરિયાદીને સદર ગુનાના આરોપીઓએ અગાઉથી ગુનાહિત કાવતરું રચી ફરિયાદીને ફોરેક્સ ટ્રેડિંગ એફપી માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો નફો મળશે તેવી લોભામણી લલચામણી વાતો કરી ફરિયાદીના નામે ફોરેક્સ માર્કેટનું એકાઉન્ટ ખોલી તેમાં ફરિયાદીના રૂપિયા પચાસ લાખ પચાસ હજારનું રોકાણ કરાવેલ. રોકાણમાં નુકસાન થતાં રૂપિયા પરત માંગતા ફરિયાદીને છ લાખ સડસઠ હજાર પરત આપેલ અને બાકીના લેવા ના નીકળતા તેતાલીસ લાખ ત્ર્યાસી હજારની માંગણી કરતા નહીં આપી છેતરપિંડી કરી. આ અંગે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.